હિન્દુ સંસ્કૃતિમાં તિલકનું ખાસ મહત્વ દર્શાવવામાં આવ્યું છે. વાસ્તવમાં તિલક એ આપણી સનાતન સંસ્કૃતિની નિશાની પણ છે. હિન્દુ ધર્મમાં તેને ખૂબ જ શુભ માનવામાં આવે છે. જ્યારે પણ પ્રભુની પૂજા થાય છે ત્યારે સૌથી પહેલાં મૂર્તિ કે છબીને કરવામાં આવે છે તિલક. પરંતુ આજે જાણીશું કે મહાદેવની કૃપા માટે શિવજીની મૂર્તિ કે શિવલિંગ પર કઈ કઈ જગ્યાએ તિલક કરવું જોઈએ. જાણકારી આપશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
જજાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદુસુપ્તસ્ય તથૈવૈતિ દુરંગમન જ્યોતિઘાન જ્યોતિરેકં તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, Bhakti Sandesh કાર્યક્રમની અંદર હંમેશા સુંદર જાણકારી અને શ્રેષ્ઠ જાણકારી તમારા માટે હું તૈયાર કરું છું અને તમને ભક્તિ, જ્ઞાન અને કર્મકાંડ અને પૂજાપાઠનું સાચું મહત્વ, સાચી વાત તમારા સુધી પહોંચાડવા માટે જ અમારો એક સંકલ્પ છે અને એ માટે અમે આ કાર્યક્રમ કરી રહ્યા છીએ. મિત્રો, આજે હું વાત કરીશ કેવલ તિલકની, અને એ પણ ભગવાન Bholenath, જે ભગવાનનું શિવલિંગ હોય એ શિવલિંગ ઉપર તિલક કરવાની મારે વાત કરવી છે. ભગવાન, કેમ કે હમણાં એક દર્શક મિત્રનો ફોન હતો કે શાસ્ત્રીજી, શિવલિંગની અંદર તમે આગળના વિડીયોમાં એવું કહ્યું હતું કે ભાઈ શિવલિંગની અંદર કાર્તિકજીનો પણ વાસ છે, ગણેશજીનો પણ વાસ છે, તો અમારે તિલક બધી જગ્યા ઉપર કરવા કે ના કરવા, અને કરવા તો કેટલી જગ્યા ઉપર કરવા? અને એમનો પ્રશ્ન મને બહુ જ સારો લાગ્યો અને એ પ્રશ્ન અનુસંધાનમાં મેં આજનો આ વિડીયો બનાવ્યો છે. મિત્રો, ભગવાન Bholenath ને જ્યારે આપણે ચાંદલો કરતા હોઈએ છીએ ત્યારે એક નહીં પણ સાત જગ્યામાં તિલક કરવાનું મહત્વ કહેલું છે. જે શિવ ભક્ત છે, જે મહાદેવને માનનાર છે, એમના માટે ખાસ આજનો વિડીયો છે. દર્શક મિત્રો, જ્યારે તિલકની વાત આવે ત્યારે ભગવાનને તિલક કરવું હોય તો સાત જગ્યામાં તિલક કરવું જોઈએ. આ શાસ્ત્રનું પ્રમાણ છે. કેમ કે આપણે ઘણી વખત શિવાલયમાં જઈએ છીએ, શિવજીને પાણી ચડાવીએ છીએ, શિવજીની ઉપર જલ અર્પણ કરી અને આપણે નીકળી જઈએ છીએ. પણ જલ અર્પણ કરવાનું પણ એ હું જે જગ્યાએ તિલકનું સ્થાન કહું છું તે તે જગ્યા ઉપર પણ જલ અર્પણ કરવાનું મહત્વ પણ કહેલું છે.
તો ભગવાન Bholenath ને તિલક કરવું હોય તો પ્રથમ તિલક જે શિવલિંગ છે તો શિવલિંગના મસ્તકના ભાગ ઉપર આપણે કરવું જોઈએ. ભગવાન Bholenath ના મસ્તકના ભાગમાં આપણે તિલક કરવું જોઈએ, પ્રથમ તિલક. ત્યાર પછી શિવલિંગની અંદર જ્યાં ગણેશજીનું સ્થાનક છે તો ત્યાં તિલક કરવું જોઈએ. હવે ઘણા લોકોને મનમાં આવે કે ગણેશજીનું સ્થાનક ક્યાં? જેમ કે આ એક શિવલિંગ છે સમજો. હવે શિવલિંગની અંદરથી અહીંયાથી આ જલાધારી હોય, આગળથી પાણી જતું હોય તો પાણી જવાનું જે સ્થાન હોય છે ત્યાં બે બાજુમાં નીચે એક બાજુ ગણેશજી અને એક બાજુ કાર્તિક સ્વામીનું સ્થાનક બતાવેલું છે. જ્યાં ગોળ ભાગથી એમ સાંકડો થાય અને સાંકડોથી પછી બીજો સાંકડો થાય, તેવી રીતે ભગવાન શિવજીની ઉપર પહેલું તિલક અને પછી જે નીચેનો ભાગ જ્યાંથી પાણી વહે છે ત્યાં બે બાજુનું જે ભાગ હોય છે ત્યાં બીજું તિલક ગણેશજીને કરવું અને એની સામે બિલકુલ કાર્તિકજીનું સ્થાન હોય છે, તો ત્રીજું તિલક કાર્તિક સ્વામીને કરવું જોઈએ. ત્યાર પછી ચોથું તિલક જે છે જે અશોક સુંદરીને કરવામાં આવે છે. અશોક સુંદરીનું સ્થાન જે છે જ્યાં ગણેશ અને કાર્તિક સ્વામીનું સ્થાન છે એની વચ્ચોવચ્ચ અશોક સુંદરીનું સ્થાન ગણવામાં આવે છે. ચોથું તિલક ત્યાં કરવું જોઈએ. પાંચમું તિલક જે છે એવું કહેવાય છે કે અશોક સુંદરીથી માંડી અને જે લિંગનો ભાગ છે તેની ત્યાં પાર્વતીજીનું સ્થાનક આવે છે, તો એક તિલક માતા પાર્વતીને કરવામાં આવે છે. પાંચમું તિલક પાર્વતીને કરવું જોઈએ. પહેલું તિલક ભગવાન શિવજીને, બીજું તિલક કાર્તિક સ્વામી, બીજું તિલક ગણેશજીને, ત્રીજું તિલક કાર્તિક સ્વામીને, ચોથું તિલક અશોક સુંદરીને અને પાંચમું તિલક માતા પાર્વતીને કરવામાં આવે છે. હવે રહી વાત છઠ્ઠું તિલક જે છે, છઠ્ઠું તિલક કરવાનું ક્યાં હોય છે? જેમ કે સમજો કે શિવલિંગનો ભાગ છે અને શિવલિંગના ભાગની અંદરથી આગળથી આમ જલા જલાધારી જે જતું હોય, પણ શિવલિંગની બિલકુલ પાછળની બાજુમાં પાછળની બાજુમાં તમારે તિલક કરવામાં આવે છે. આ છઠ્ઠું તિલક ત્યાં થાય. હવે રહી વાત સપ્તમ, સાતમું તિલક ક્યાં થાય છે? તો સાતમું તિલક મંદિરમાં નહીં પણ મંદિરની બહાર જ્યાં ભગવાનના ગણ જે નંદીશ્વર કહેવામાં આવે છે, નંદીજી જેને કહેવામાં આવે છે, તો નંદીજીને તિલક કરવામાં આવે છે, સાતમું તિલક.
હવે નંદીજીના સાતમું તિલક કઈ જગ્યા ઉપર? તો નંદીના જે શિંગડા છે બે, બંને શિંગડાના ભાગની અંદર સપ્તમ, સપ્તમ કહેતા સાતમું તિલક બંનેના શિંગડાના ભાગમાં કરવાનું મહત્વ કહેલું છે. તો આ રીતે સાત તિલક કરવા જોઈએ. પણ પ્રથમ ફરીથી એક વખત કહી દઉં, પ્રથમ તિલક ભગવાન શિવજીને, બીજું તિલક ગણેશજીને, ત્રીજું તિલક કાર્તિક સ્વામીને, ચોથું તિલક સુંદ અશોક સુંદરીને, પાંચમું તિલક મા પાર્વતીને અને ષષ્ઠમ તિલક ભગવાન શિવલિંગની બિલકુલ પાછળની બાજુમાં. એટલે આમ જોવા જાય તો ભાગ દિશાની વાત કરીએ તો જેમ ભગવાન શિવજીનું જલ આપણે હંમેશા અર્પણ કરીએ તો એ જલ કઈ દિશામાં જતું હોય છે? ઉત્તર તરફ એ જલનો પ્રવાહ જાય છે. પણ અહીંયા શિવલિંગની બિલકુલ દક્ષિણ બાજુ એટલે કે ઉત્તરની વિરુદ્ધ દિશામાં શિવલિંગની પાછળની બાજુમાં દક્ષિણમાં એ છઠ્ઠું તિલક થાય અને સાતમું તિલક થાય છે નંદીના શિંગડા ઉપર. આ સાત તિલક કરવું જોઈએ અને સાત તિલક કર્યા બાદ આપણે ભગવાન Bholenath ના દર્શન કરવા જોઈએ. હવે દર્શનની અંદર પણ બે પ્રકાર બતાવ્યા છે કે એક તો શિવજીના સમક્ષમાં આપણે દર્શન કરીએ છીએ, બીજું ઘણી વખત આપણે મંદિરની અંદર જ્યારે જતા હોઈએ છીએ પૂજા માટે, ત્યારે પૂજા કરતા પહેલા જે ભગવાન શિવજીનો જે ગણ છે, નંદીજી છે, એના બે શિંગડા છે, એ બંને શિંગડા ઉપર તમારે આ રીતે પહેલી આંગળી અને છેલ્લી આંગળી એની ઉપર મૂકવાની હોય છે. સમજો કે નંદીના શિંગડા છે, શિંગડાની ઉપર તમારે આ રીતે બે તમારી આંગળીઓ મૂકવાની છે અને પછી તમારે એની વચ્ચોવચ્ચથી ભગવાન શિવજીના દર્શન કરવાના છે. અને આ રીતે દર્શન કરો અને એ વખતે મનમાં શક્ય હોય તો ભગવાન શિવજીનો મૃત્યુંજય મંત્ર બોલવાનો. કેમ કે તિલક કરવાથી ને આ રીતે દર્શન કરવાથી મનુષ્યને મોટો લાભ થાય છે. કયો લાભ? તો કે મૃત્યુંજય Mahadev ત્રાહિમામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધને. આ શ્લોક બોલવાનો, દર્શન કરવાના અને તિલક કરતી વખતે પણ આ શ્લોક બોલી શકાય. અને આનો અર્થ એવો થાય કે મૃત્યુંજય Mahadev, Mahadev એટલે કે મોટા મોટા દેવ, અને મૃત્યુંજય શબ્દ વાપરવામાં આવે છે. મૃત્યુ ઉપર જેને વિજયની પ્રાપ્તિ કરી છે અને જે એવું કહેવાય છે કે મૃત્યુ એક છેલ્લા મૃત્યુ સમયમાં મનુષ્ય આવ્યો હોય અને એમાંથી જો બચાવે એને Mahadev કહેવાય છે. એટલે મૃત્યુ પર વિજયને પ્રાપ્ત કરાવનાર Mahadev એટલે કહેવામાં આવે છે મૃત્યુંજય Mahadev ત્રાહિમામ શરણાગતમ. સાથે સાથે ત્રાહિમામ, બહુ બધી મુશ્કેલી આવે ને એટલે માણસ બોલે ત્રાહિમામ ત્રાહિમામ, અને મુશ્કેલીઓમાંથી જે બહાર કાઢે ને એ Mahadev. જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધને, જન્મ અને મૃત્યુ વચ્ચેની જે કંઈ તકલીફો છે, પીડા છે, વ્યાધિ છે, એને હરનાર Mahadev છે.
એટલે આ શ્લોક બોલીને ભગવાન શિવજીના દર્શન કરવા અને ત્યારબાદ જેમ મેં કહ્યું તે સાતે સાત જગ્યામાં તમારે અવશ્ય તિલક કરવા જોઈએ અને આ તિલકથી સુંદર લાભ થાય છે, આવું પ્રમાણ શિવપુરાણની અંદર જણાવેલું છે. તો દર્શક મિત્રો, આજે ભગવાન શિવજીને તિલકને લઈને સુંદર જાણકારી આપી છે અને આગળ આવા નાના નાના વિષય ઉપર જ શ્રેષ્ઠ અને સુંદર જાણકારી હું આપતો રહીશ, પરંતુ કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો હવે રજા. જય ભગવાન.